Chhota Udepurમાં પોલીસ કર્મી અને તેમના પરિવારની સેહતમાં સુધારો થાય તે માટે ખુટાલિયા પોલીસ હેડક્વાર્ટરમાં હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. શું છે સમગ્ર કાર્યક્રમ, તેના વિશે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું પાર્થ. Chhota Udepurના ખુટાલિયાના પોલીસ હેડક્વાર્ટરમાં પોલીસ કર્મી અને તેમના પરિવાર માટે એક હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ સાત જાન્યુઆરીથી નવ જાન્યુઆરી સુધી યોજાનારા આ કેમ્પમાં પોલીસ કર્મીના સ્વાસ્થ્યમાં સુધારો થાય, તે પોતાનું કાર્ય યોગ્ય રીતે કરી શકે તેના માટે આ કેમ્પનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખે વાર્ષિક હેલ્થ ચકાસણી કેમ્પની મુલાકાત લીધી છે અને સમગ્ર કાર્યક્રમની ચકાસણી કરી છે. તેમનું શું કહેવું છે આ કાર્યક્રમ વિશે, ચાલો સાંભળી લઈએ.
આજ રોજ તારીખ નવ આઠમી જાન્યુઆરીના દિવસે અને ગઈકાલ તારીખ સાતમી જાન્યુઆરીના દિવસે છોટાઉદેપુર જિલ્લામાં પોલીસ કર્મચારી તથા તેમના પરિવારની વાર્ષિક મેડિકલ તપાસણી ચાલી રહી છે, જેમાં અલગ અલગ જગ્યાઓ ઉપર અલગ અલગ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ અને એમના પરિજનો આવીને અલગ અલગ એંગલથી મેડિકલ ચેકઅપ કરાવી રહ્યા છે. જે મેડિકલ ચેકઅપ તેમની ફિટનેસ અને એમને કોઈ પણ શારીરિક તકલીફ હોય તો તેનું આગોતરું આયોજન કરવા માટે ઉપયોગી છે. અહીંયા છોટાઉદેપુર મુખ્ય મથક ખાતે છોટાઉદેપુર મુખ્ય મથક, Chhota Udepur police station, Rangpur police station, Joj police station અને પાનવડ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ અને તેમના પરિવારજનોનું મેડિકલ ચેકઅપ ચાલી રહ્યું છે. ગઈકાલે અહીંયા બસો જેટલા લોકોનું થયું હતું. બોડેલી, સંખેડા, નસવાડી, જેતપુર, કવાંટ તાલુકા મુખ્ય મથક ઉપર ત્યાંના સંબંધિત પોલીસ સ્ટેશનોનું અને તેમના પરિવારજનોનું મેડિકલ ચેકઅપ ચાલી રહ્યું છે.
આ સમગ્ર કાર્યક્રમ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.